તો જય માતાજી મિત્રો, જે વિક્રમભાઈ અને પ્રિનલ ઓબેરે જે ઓબલીને છે ભેગા થઈને વાત કરે છે ને, એ લોકેશન ઉપર અમે જઈ રહ્યા છીએ. તો તમને કિંચટ મેચ કરાવું. અત્યારે તો બધું બદલાઈ ગયું છે, ઝાડો ને બાળો બહુ વધી ગયું છે. આ જુઓ, અરે ઓબલી હું તમને બતાવું થોડો આગળ જઈને. જે વાત કરે છે ને બે ઊભા ઊભા રહ્યા, વિક્રમભાઈ ઠાકોર અને પ્રિનલ ઓબેરે હીરોઈન. તો તમને સ્ક્રીનશોટ મેચ કરાવું હું, તો તમે જોઈ લેજો. મિત્રો, વિક્રમભાઈ ઠાકોર સુપરસ્ટાર એવા પ્રિનલ ઓબેરે હીરોઈન જે ઓબલીને જઈને વાત કરતા હોય છે ને, એ આ જ ઓબલી છે, જોઈ લો. કેમ કે આ બધો ડાળો વધી ગયો છે ને, એટલે હું તમને તોય સ્ક્રીનશોટ લગાવી દઈએ. વિક્રમભાઈ આટલા ઊભા હોય છે અને પ્રિનલ ઓબેરે આટલે, તમે જોઈ લો. હા, વધી ગયું છે એના કારણે, બરોબર. તમે આ મેચ કરી શકો છો, બરોબર. હા, બહુ લોંગ ટાઈમ થઈ ગયો એટલે તમે મેચ કરી શકો, જોઈ લો. હા, અને બીજું સ્ક્રીનશોટમાં તમે જોઈ લો, સામે પેપડો છે કે શું, પેપડો જ છે, એ ક્લિયર દેખાય છે. હાલ તો સુકાઈ ગયો છે, પણ એ લીલો હતો એ વખત. જો તમને ઝૂમ કરીને બતાવું, આ રહ્યો પેપડો. તમને સ્ક્રીનશોટ મેચ કરાવું, પાછળનો પોખરો જે બતાવું ને એ તમને બતાવું, જોઈ લો. આ રહ્યો છું આ પેપડો અને આ પાછળનો પોખરો આવી રહ્યો. હાલ તો ઝાડા વધી ગયા છે, એના લીધે બહુ ટાઈમ છે મૂવિંગ કહેવાનો મતલબ એટલે, બરોબર. એટલે વિક્રમભાઈ આટલા જ ઊભા રહ્યા હતા, કેમેરો આટલો લગાવવાનો મારા હિસાબથી આટલો લગાવવામાં આવ્યો કેમેરો, બરોબર. એટલે વિક્રમભાઈ આટલા ઊભા રહ્યા હતા.
ત્યાંથી ઓમ સીન લીધું છે, પણ આ વધવાથી કારણ
હા, આ ડાળા વધ્યા છે ને એના લીધે. એટલે આ ઝાડું રહ્યું ને એ
તો આ જ છે વિક્રમભાઈનું.
આ ઝાડું ચોખ્ખું દેખાય છે જો એમાં સ્ક્રીનશોટમાં, અને આ સામાન્ય ઉપરનો બોખર રહ્યો ને એ રીતે દેખાય છે. હાલ તો ઝાડો વધી ગયો છે, એટલે હું કહેવા માગું તમે સમજી ગયા હો, બરોબર. તો તમને પહાણથી જે હું પેપર બતાવું, પેપર છે કે શું છે એ ખબર નહીં, પણ આ છે જો. અને આ પેલી હમ્મી ઓબલી રહી ત્યાં કાન વિક્રમભાઈ અને પ્રિનલ ઓબલી, અને સામેનો ભોખરો છે ને આ તમને ઝૂમ કરીને બતાવું, આ ભોખરો છે, બરોબર. તમને એક બીજું સીન બતાવું અહીંયા લોકેશન. તો મિત્રો, જે વિક્રમભાઈ ઠાકોર અને પ્રિનલ ઓબેરે હીરોઈન જે અહીંયા બેસીને વાતો કરતા હોય છે ને એમ કહે છે કે એ રાધા, એવો કાંક ડાયલોગ હતો કે રાધા હવે ક્યારે મળશું, એ અહીંયા હતું મારા હિસાબથી અહીંયા, પણ હાલ બધું જોઈ લો બદલાઈ ગયું છે. અને આ સામેનો ભોખર દેખાય છે એમાં પણ તમે એક વખત લોકેશન હું સ્ક્રીનશોટ નાખે એટલે તમે સેટ કરી લેજો. અને આ હામાનું કુંડું રહ્યું ને, જો તમને બધા આ પાળી દેખાય છે એમાં, આ પાળી અને સામેનો ભોખર દેખાય છે, બરાબર. મારા હિસાબથી આટલા જ હતું, આટલા જ વિક્રમભાઈ ઊભા રહ્યા હતા, પણ હાલ તો આ બધું બદલાઈ ગયું છે, બધું નવું થઈ ગયું કહેવાનો મતલબ, બરોબર. પણ તમે સ્ક્રીનશોટ હું નાખ્યો છે તો મેચ કરી લેજો કોઈ.